માજી અને એનો દીકરો બે સરસ મજાનું ઘર ચલાવે. વાછરડેલ છાડે રજવાડાની દીકરો એમ કહેવાય બે ચાર પાલી બાજરો લઈ આવી, મા દીકરો ખાય. પણ રજવાડાની વાસણબેલ સ્વારી દીકરો ગામમાં આટા મારે સાયકલ લઈને, કોઈ સાધુ સંત ભગત ભિખારી હોય અને જમાડે. હવે કોઈ સાધુના આશીર્વાદ થતા દીકરાનું લગ્ન થઈ ગયા. લગ્ન થઈ ગયા પછી બેનને એમ થયું કે બે જણાની રસોઈ બનાવી અને આ કાયમ આટો મારી આવે, એક એક સાધુડાને ભગત ભિખારીને લઈ આવે, આ મારે ન પોહાય, બાઈએ જી કર્યું એ. એટલે એક દિવસ એને એવું ધતિંગ આદરું કે ભાઈ આવ્યા કે બે તે રાંધી લીધું? એ કે રાંધી તો લીધું છે. તો કે બે સાધુ આવે છે. બેન કે ઘરમાં ઘી નથી, ઘર નથી, લોટ નથી, તમે કાયમ સાધુડાને બેહારો. એ કે એમાં હું ગાંડી લઈને લઈ આવું. ભાઈ ઘી ને ગોળ ને તેલ લેવા જાય તો વાહેથી બેન લાંબો ઘૂમટો પડીને રોવા માંડ્યા. સાધુ મૂંઝાણા કે આ બેન કેમ રોવે છે? આવ્યા આપણે આવ્યા પછી કોઈ એના પિયરમાં ગુજરી ગયું, કોઈની ટપાલ આવી? બેનને પાસે જઈને પૂછવા માંડ્યા, બેટા દીકરી કેમ રોસ? અરે બાપુ મને તમારું પેટમાં બરસ. કેમ? તો મારો ઘરવાળો બચારી ગયો, ઘી લઈ આવે, ગોળ લઈ આવે, લોટ લઈ આવે, બધું લઈ આવશે, આવી સરસ મજાના ચૂરમાના લાડવા બનાવશે. પણ એમ કહેવાય કે જમાડ્યા પછી અભાગ્યો બધાય સાધુડાને હાંભેલે હાંભેલે મારે હો, એટલે મને તમારું પેટમાં બરે. સાધુ કે આના હાંભેલા ખાઈને ખાવા એથી તો એમનેમ ખચકાવે. સાધુ ઘીરેથી હાલતા થઈ ગયા ને ઓલો ભાઈ બિસારો ગોળ ને લોટ લઈને આવ્યો કે સાધુ ક્યાં ગયા? એ કે મને કાંઈ ખબર નથી, મારી પાસે હાંભેલું માંગ્યું મેં ન દીધું એટલે ભાઈ. તો કે અરે ગાંડી એને દેવાય, કોઈ ઔષધિ વાટવી હોય, કોઈ કઈ એને કઈ દવા વાટવી હોય એટલે માંગ્યા હોય, ખાંડવું હોય એટલે મને તમારી બીક લાગે એટલે મેં ન આપ્યું. કે ક્યાં છે? એ કે એ કમળ વાહે પડ્યું, ખંભે માર્યું હો ભાઈ. સાધુ પાદર પોઈગા ના વાહે લેતા જાઓ લેતા જાઓ. આમાં અમુક ને હવાર સમજાવો, એ લેતા જાઓ. ઓલો કે ભલા બેનની વાત હાસી, ઓ ખવરાવ્યા વગરનો મરી ગયો, હાંભેલું લઈને આવ્યો, ખાધું હોત તો કેટલા મારત. એટલે એમ કહેવાય કે પાખંડડા રે પૂજારા જગતમાં, એ સાચા તાઈ છુપાણા જગતમાં, પાખંડડા રે પૂજાણા આ જગતમાં, પાખંડડા રે પૂજાણા.